મારી દીપો આવો. ઉંટેડા ગવડાયો, જીન દીપોની માયા લાગ, જીન દીપોના નોમની લગની લાગી જાય. અને બાવનશી બજારમાં કદાચ કોઈ અરર જતા હોય, બાવન બજારમાં કોક ઓગળી કર ધોલ લાપોટ કરત, મારી ટીના ભાઈની દીપો કદાચ હોંભળજે માવા કે કદાચ રમર દીપો નમીને કરતા હોય તો મારો દીકરો કદાચ ગરીબ હોય ના બોલો, પણ હું દીપો કદાચ ગોખલો બેઠી બેઠી બધું જોઉં છું. વળગું એટલે કદાચ અભિમાન વારો નો અભિમાન ના ઉતારું તો મારી દીપોનું વેણ છે પાવડિયા. મારી મામા ભણિયાની સુના, મારી નાભીના વેરાગના ટવકાની બત્રી છત્રી ભાગના જવાબ પાડનારી. મોથું દુખાતું હોય દવાખાનાના અરર કે દવાખાનો ફરી થાક્યા હોય, દવા કરીને થાક્યા હોય, મટતું ના હોય, પણ મારી દીપોના દરબારમાં દીવો માથું નમાવો એટલે દુનિયાનું દુઃખ હોય કદાચ નાપી જવું તો મારી દીપોનું, મારી ટીનાભાઈ ભુવાની વાજણનું વેણ છે પાવડિયા. આઈ મારી ઝોપડી આઈ ભાઈ. અન ગેસભાઈ શીરાનું શાક ના થાય, મારી ટીના ભુવાની દીપો બોલે એટલે અરર કેસે કે બપોરે બોલે તો હોજ ના થાય. કદાચ કોક અરજી કરતું હોય, મનમાં વાત લઈને આવ્યું હોય કે મારી ટીના ભુવાની દીપો ધૂણો એટલે મારી મનની વાત કરો તો મારું રિહાઈ ગયેલું મન ઘેર આવવામાં. માં ઉંટેડા હુનું મેલજે, માં મારો નો ધારાનો આધાર આવજે માં. કેટલાય મારી વેરાગની રાહ જોઈને બેઠા છે, પણ એમને ખબર નહીં કે ઓમની દીપો ભેડી ગઈ છે, કોઈના બાપનો ગજ વાગ્યો નહીં, નહીં વાગે ભાઈ. જેટલા દીકરા નડ્યા છે એમને નડ્યા વની માતા તારી દેવાની નહીં ભાઈ. બોલું એટલે ભેતે ભાલો ના મારી આવું તો હેડ કરતો હેડી ના વરું, બોલ કે તો બોલી ના વરું, બત્રી સત્રી બાદના જવાબો ના પાડું તો મારી અઢી અક્ષર નો જવાબ મારી ઝોપડીનું વેણ છે પાવડિયા. આઈ મારી ઝોપડી આઈ. હો ડૂબી જાડુ બાળવા વાળા, ડૂબી જાડુ બાળવા વાળા, તરી જા મારી દીપો વાળા. એ નતા મોનતા મોની જા, તરી જા પિન્ટુ ભાઈ સધી વાળા. એ સુના નતા મોનતા મોની જા, તરી જા મારી દીપો વાળા. હો એ ગજરારી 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 મોટર વાળો દીપો, ગજરારી મોટર વાળો રેલો. એ ગજરારી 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 મોટર વાળો જોગણી માં, ગજરારી મોટર વાળો રેલો. જય જોગણી. અન માયાવજે મારી ઓગણી કલમ આલનારી મારી જોગણી આવજે માં. લીલો લેબડો ગવડાયો, મહાદેવ વાસનો ડણકો વગાડનારી ઓ મારી જોગણી માલા માલો નયા. અનાવજે મારી મારી ઉચરાઓ માગે શકે એક દાડો શંખલપુરમાં તારા બેઠે ચોર પડ્યા, મુગલા તારા બેઠે મારી બહુચર તારા કુકડા લઈ જામાં અન મારી બહુચર બોલવા મોડી પરબાતનો પોરો બના બરાબર મારો ટેમ બનન કદાચ કે મુગલોના પેટમાં કુકડા ના બોલાવું તો મારી શંખલપુરની બહુચર નો ઓળખ કોણ ભાઈ? આવજે આવજે મારું મધરી રાતનો ટવકો આવજે વા ઓમા નરના નારી નારી ના નર આવો ઇતિહાસ રચનારી ઓ મારી બહુચર ખમાતનમાં. ઈ ઈ ઈ ઓમા હોવરજે મારા ઠાકોરના વાગણ માલણ માલજે ઓમા મારા અંતરના ભીના અરર કેસ કે વેરા બત્રી બોલના છત્રી ભાગના જવાબો પાડનારી મારી બહુચર બોલજે આ. મામા ઈ ઈ.